આજે વિરોધ છે, રાહુલ ગાંધીએ બિહારમાં જે મોદી સાહેબને મમ્મીને ગાર આપેલા છે એ વિરોધમાં અમે અત્યારે બિહારના જનતા અમે અત્યારે અહીંયા છીએ અને હજી અમારા બધા આવે જ છે અને એ ગારું અમે સહન નહીં કરી શકીએ. એના માટે અમારે જે પણ પગલાં લેવું, ચૂંકે અમે ગારું આપવાનું નથી અને ગારુને ભાગ જે રીતે હોય મતથી પ્રજાસત્તાક દેશ એ અમે એ રીતે એને પૂરું કરશું. શુભ શબ્દો એને આપણે એ નામ ન લઈ શકીએ. ટૂંકમાં એ ખરેખર આ તો પ્રાઇમ મિનિસ્ટરના માં છે, કોઈ પણ માને કે બહેનને આપણે ગારું દેવાનું થતું નથી. એ શબ્દને ઉપયોગ અમે નહીં કરી શકીએ. અમે બોલી તો એ મારા માટે નહીં બરાબર. આ વિરોધ ખરેખર અમે ચૂંટણી ધ્યાનમાં લઈ નથી કરતા, પણ જે એ ગારું આપેલું છે હવે એ ચૂંટણીને ધ્યાનમાં રાખીને કરવાનો છે અને અમે એ નક્કી કરેલું છે, અમારા આખું સમાજ, અમે બિહારના અહીંયા સવાસો સવા લાખની આસપાસ અહીંયા રહી છીએ, એટલે બધા મતદાન ટાઈમે અહીંયા જાશું અને ગારુને બદલું આપણે મતદાનમાં આપશું. હવે ખરેખર જે ગાર શબ્દ છે ને આખો ઉત્તર ભારતીય બિહારના ખાસ કરીને એ સબ બહુ આ તો જે ન કરી શકી ને તો સહન નથી કરતા કે તું ગારું શબ્દ ઉપયોગને જે કર્યા છે એ બરાબર નથી.